તો ગાઈસ, સવાર સવારમાં ગોપાલે પાર્સલ મંગાવ્યું હતું તો આવી ગયું છે. તો ચલો ઘરમાં જઈને અનબોક્સિંગ કરીએ અને તમને બતાવીએ. તો ગાઈસ, આપણે તોડી નાખ્યું છે પહેલેથી જ. તો ચલો હવે આપણે આને કાઢીએ બહાર અને બતાવીએ શું છે આની અંદર. તો ગાઈસ, કાઢી નાખ્યું છે આપણે. હવે સેલો ટેપ એટલી બધી મારેલી છે ને તો નીકળતું નથી ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી નીકળી ગયું છે અને તમને બતાવી દઉં કે આમાં શું છે. આમાં સેલ્ફી સ્ટિક જેવું જ છે, જેને tripod કહીએ છીએ આપણે. બતાવીએ કેવું છે કેવું નહીં. હું પણ પહેલી વાર જ જોઉં છું કેવું મંગાવ્યું છે ગોપાલે, દેખીએ તો ખરા. ગાઈસ, આવું કંઈક છે. તો ગાઈસ, અહીંયા ત્રણ થાંભલા આલ્યા છે ઊભું રાખવા માટે. જુઓ, આ ત્રણ થાંભલા પોરા કરી દઈએ એટલે મસ્ત ઊભું બી રહી જાય. આ દેખો, ઊભું રહી ગયું મસ્ત ફર્સ્ટ ક્લાસ. અને આ બાજુ દેખો, કોઈ બી ફોન આવી જાય એક્સ વાય ઝેડ, ફોન આનાથી મોટો હોય તો આ ખેંચાય, શું કહેવાય, ખેંચીને નાખી દેવાનો ફોન આની અંદર. અને અહીંયા ફ્લેશ લાઇટનું બી ઓપ્શન આપ્યું છે. આ રહ્યું પાછળ બટન નનછુક. આ દેખો, એક વાર ઓછી લાઇટ, પછી બીજી વાર વધારે લાઇટ થાય, ત્રીજી વાર બંધ, પહેલી વાર, બીજી વાર, ત્રીજી વાર બંધ. આવી કંઈક ફેસિલિટી છે આમાં. કામ ના હોય તો બંધ કરી દેવાનું. પછી આને આમ કરીને આમ પકડવું હોય તો બી થઈ જાય, અને એક આ નાનું કરવું હોય તો આમ દબાઈ દેવાનું, એટલે આ એકદમ નાનચુક થઈ ગયું. પછી આમ કરીને પકડીને બધા ફરવું હોય તો એ ફરાય. અને બીજું આ સ્ક્રોલ બી થાય છે, જુઓ, જેમ ફોન આપણે રાખવો હોય એમ. અને આમાં ફ્લેશ લાઇટ બી આલી છે એટલે સારું છે, કંઈ મગજમારી નહીં. અંધારામાં બી વિડીયો ઉતરી શકે છે અને સરસ છે. અને ગાઈસ, પાર્સલમાં વાયર બી આવ્યો છે, કેબલ. હવે શાનો છે મને ખબર નથી, તમને ખબર હોય તો મને જણાવજો કમેન્ટમાં. અને આ નાનચીક ચોપડી જોઈએ તો ખરા શું છે આમાં. ચોપડીમાં તો આવું બધું છે ગાઈસ. તો ગાઈસ, ખબર પડી ગઈ મને શાનું છે. આવડે મને નજર આવ્યું કે આ કેબલ અહીં નાખવાનો અને આ આયુ આ ફ્લેશ લાઇટ ચાર્જિંગ થાય છે. તો હવે મેં ચાર્જિંગમાં મૂકીને જોયું તો આની લાલ લાઇટ થઈ ગઈ છે અહીંયા, અને તો બી સળગે જ છે. આપણે બટન દબાઈએ છે ચાર્જિંગમાં પણ. ચલો બંધ કરી દઈએ. તો ખબર પડી ગઈ છે ગાઈસ, એટલે વાંધો નથી હવે કે આ કેબલ શાનો આપ્યો છે. તો ગાઈસ, આપણે ફરીથી આને પેક કરી દીધું છે. તો ચલો હવે આપણે નહીં કાઢીએ, નહીં ને પછી આપણે બ્લોગમાં કન્ટિન્યુ થઈએ હવે. તો ગાઈસ, ફાઇનલી આપણે નહીં લીધું છે. હવે આપણે મંદિરે જવાનું છે દર્શન કરવા માટે હનુમાન દાદાના. અને ગોપાલ આવી ગયો છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તું આવ્યો ને વરસાદ ચાલુ થઈ ગયો.
બંધ કઈ રીતે કરવાનું રે?
થઈ ના ગયો.
થઈ ગયું, થઈ ગયું.
પણ આમાં કેવું, એકવાર એકવાર દબાવે તો ઓછી લાઈટ થાય ને એકવાર બીજી વાર દબાવે તો વધારે થાય. આ પહેલી વારમાં, બીજી વારમાંથી થોડીક વધારે ને પછી ઓછું. પણ અહીંયા અહીંયા અહીં ચાર્જિંગ ચાર્જિંગ કરવાનું અહીં.
કઈ હે સી કેબલ હે,
ના, સાદું આલ્યો લા, કેબલ બી આલ્યો છે.
માઇક્રો કેબલ હે ને.
હમ એમાં તારે સાદો જ છે ને.
હમ
જોરદાર છે, જોઈ લીધું લા મેં તો. ખાલી મને આ એકલું ખબર નહીં પડતી આ હોનું છે.
એ પેલું બ્લુટૂથ લા.
બ્લુટૂથ વાળું એમ.
હમ બ્લુટૂથ થી વાયરલેસ વગરનું, એટલે કનેક્ટ થાય ને આપણે દૂર હોય તો દબાય.
હમ હમ બ્લુટૂથ નું છે એમ ને. હું કારનો હાડા વિચારતો, મેં તો છે હોનું, એકલી જ ખબર ના પડી.
હમ
બાકી મસ્ત છે આ ચાકેડા વાળું.
હા, ખોલો ને, કઈ ખોલો ને.
હવ, ખુલશે, ખોલ ખોલ. દાદા તોડી ના નાખતો,
ખુલી ખુલી.
એમ કરી મેલ દેવાનો. મસ્ત ચલા, પૈસા વસૂલ છે તારા. ના લોબુ કરું, નાનું કરું,
જેટલું ઊંચું થાય
આટલું કરે, એનાથી વધારે નહીં થતું.
આટલું બધું ને ચાલે. આટલું
આ આટલું તો બહુ કહેવાય લા. પછી આ ફિટ કરવા માટે ઢીલું કરીને
ફિટ કરવાનું.
હમ કંઈક કે કામનું નેચાનું અહીંનું રાખવું હોય. અમુક લોકો ખબર મહેંદી, અમુક છોકરીઓ મહેંદીનું કરે ને તો આમ ફોન કરી દે, પછી લોક કરી દે એમ.
ફોન પર કિંમત લખેલી હવે.
જોઈ લે, નહીં લખેલી. અને મસ્ત છે ફોન બી. પછી મોટો બી ફોન હોય ને તો આ પાછું ખેંચાય છે કે, એટલે સારું છે.
હા લાને
એવું નહીં, આટલો ફોન નહીં, એનાથી મોટો બી ફોન હોય તો વધો ના આવે. એટલે સારું છે સિસ્ટમ.
મચ્છર હોય.
મચ્છરો પેક થઈને આવ્યું, આમ કરીને ઉતારો હોય તો એ ઉતરી જાય. મસ્ત લાગે, હલકું હલકું.
લાઈટ હે એટલે ફ્લેશની જરૂર ના પડે.
હમ અંધારામાં ઉતારવું હોય તો વધો ના આવે. પછી ફોન પાછલા કેમેરાથી ઉતારે તો ફોન ઊંધો મેલવો પડે પછી અહીં.
નહીં તો ઉધર જ મેળવાનો વિચાર પેલા.
હમ તો ગાઈસ, ફાઇનલી બાલાભોલા મંદિર આવી ગયા છીએ. હવે જઈએ દર્શન કરવા માટે. તો ગાઈસ, હવે જઈએ મંદિરની અંદર. બાલાભોલા હનુમાન દાદાનું મંદિર છે. તો ગાઈસ, આ છે બાલાભોલા હનુમાન દાદાનું મંદિર. તો ગાઈસ, અહીંયા બળિયાદેવનું મંદિર છે. અહીં શનિદેવ, અહીંયા શનિદેવ અને આ બાજુ હનુમાન દાદા, એ તમે બતાવ્યા. અને આ બાજુ ગણપતિ બાપા છે અને આ બાજુ શિવલિંગ.
દર્શન કરી લીધા છે, હવે અમે અહીંથી જશું ઘરે. હવે આ બાજુ બહુ દિવસ સુધી આ મંદિરે આવ્યા નતા. આ મંદિર અમારા ઘરેથી નજીક જ છે, જુઓ ગાઈસ. એટલે આજે મંદિરે આવી ગયા છે ને હવે આપણે જઈએ ઘરે. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. હવે આપણે ઘરે આરામ કરીને થોડી વારમાં વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. અને આપણું એફએલએક્સ ફોર પડ્યું છે ખાટલા પર. તો ગાઈસ, ફાઇનલી મેં ગોડાઉને આવી ગયો છું જાનુ ડીજેના. અને હવે આપણી આઈસરી તો તમે જોઈ છે. અને આ બાજુ ગાયનો વાગે તો ફફડાઈને. હવે રવિ ખાવા બનાવવાનો છે. હવે આનું કોપીરાઇટ ના આવી જાય તો સારું છે, ન તો અવાજ બંધ થઈ જશે. તાર અમને આ ટીમલી વાગે છે ને, ટીમલીનું કોપીરાઇટ આવી જશે ભાઈ મારા, પછી અવાજ બંધ થઈ જશે. તો ગાઈસ, આજે સેવ ટામેટા બનાવવાના છે. આ રવિ, આ કઈ ખરા. આ બાજુ અમારા રવિભાઈ લોટ કાઢે છે, ફર્સ્ટ ક્લાસ રોટલી વણશે ખરે, લોટ ગુંદશે, રોટલી બનાવશે. અને આમાં શું છે તા? ઓ નો, કશું નથી ગાઈસ આમાં. અમાર રવિભાઈ ફર્સ્ટ ક્લાસ બનાવશે તેલ નાખીને. તો ગાઈસ, ગોડાઉને આજે સુલા સેવ ટામેટા, સેવ ટામેટાનું શાક બનાવવાનું છે ફર્સ્ટ ક્લાસ. અને અમાર રવિ ગુંદે છે લોટ.
બોધે.
અલગ બધા છે, ચાલ ને. તો ગાઈસ, ચલો ફર્સ્ટ ક્લાસ રવિ રોટલી બનાવશે, તમને બતાવીએ વ્લોગમાં આજે. એમ તો પેલા દિવસ બતાવેલું, પણ આ વખતે ફરીથી બતાવીએ અલગ રીતે એમ આજે.